આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર. કચ્છમાં ચાલી રહેલા વિશ્વવિખ્યાત રણોત્સવની મુલાકાત લેવા દેશવાસીઓને અપીલ કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. મન કી બાત કાર્યક્રમમાં શ્રી મોદીએ કહ્યું કે કચ્છના સફેદ રણની ભવ્યતા જોવી એ પોતાનામાં એક આનંદદાયક અનુભવ છે. વિશ્વ વિરાસત સાઇટ ધોળાવીરા ખાતે સંગીત, નૃત્ય, તસવીર પ્રદર્શન અને લોક સંસ્કૃતિનું જોવા મળશે અનોખું સંગમ. આગામી 10મી જાન્યુઆરીએ ક્રાફ્ટ ઓફ આર્ટ દ્વારા યોજાશે ધોળાવીરા ફેસ્ટિવલ. અને વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન યોજના વિશે સાંભળીશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક સાથે વાતચીત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે કચ્છના સફેદ રણની ભવ્યતા જોવી એ પોતાનામાં એક આનંદદાયક અનુભવ છે. ગઈકાલે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશને સંબોધતા શ્રી મોદીએ 23 નવેમ્બરથી શરૂ થયેલા અને 20 ફેબ્રુઆરી સુધી યોજાનાર કચ્છના રણોત્સવ વિશે વાત કરી હતી. તેમણે કહ્યું કે રણોત્સવમાં કચ્છની લોક સંસ્કૃતિ, લોક સંગીત, નૃત્ય અને હસ્તકળાની વિવિધતા દેખાય છે.
हमारे देश की सबसे खूबसूरत बात यह है कि साल भर हर समय देश के किसी न किसी हिस्से में उत्सव का माहौल रहता है। अलग अलग पर्व त्योहार तो है ही, साथ ही विभिन्न राज्यों के स्थानीय उत्सव भी आयोजित होते रहते हैं। यानी अगर आप घूमने का मन बनाएं तो हर समय देश का कोई न कोई कोना अपने यूनिक उत्सव के साथ तैयार मिलेगा। ऐसा ही एक उत्सव इन दिनों कच्छ के रण में चल रहा है। इस साल कच्छ रणोत्सव का ये आयोजन 23 नवंबर से शुरू हुआ है, जो 20 फरवरी तक चलेगा। यहाँ कच्छ की लोक संस्कृति, लोक संगीत, नृत्य और हस्तशिल्प की विविधता दिखाई देती है। कच्छ के सफेद रण की भव्यता देखना अपने आप में एक सुखद अनुभव है। रात के समय जब सफेद रण के ऊपर चांदनी फैलती है, वहां का दृश्य अपने आप में मंत्रमुग्ध कर देने वाला होता है।
તેમણે ઉમેર્યું કે ગત એક મહિનામાં અત્યાર સુધી દેશ વિદેશના 2 લાખથી વધુ લોકો રણોત્સવનો હિસ્સો બની ચૂક્યા છે.
रण उत्सव का टेंट सिटी बहुत लोकप्रिय है। मुझे जानकारी मिली है कि पिछले एक महीने में अब तक 2 लाख से ज्यादा लोग रणोत्सव का हिस्सा बन चुके हैं और देश के कोने कोने से आए हैं, विदेश से भी लोग आए हैं। आपको जब भी अवसर मिले तो ऐसे उत्सवों में जरूर शामिल हो और भारत की विविधता का आनंद उठाएं।
હડપ્પન સંસ્કૃતિના પ્રતીક વિશ્વ વિરાસત સાઇટ ધોળાવીરા ખાતે સંગીત, નૃત્ય, તસવીર પ્રદર્શન અને લોક સંસ્કૃતિનું અનોખું સંગમ જોવા મળશે. આગામી 10મી જાન્યુઆરીએ ક્રાફ્ટ ઓફ આર્ટ દ્વારા આ ભવ્ય મહોત્સવ ધોળાવીરા ફેસ્ટિવલ 2026 યોજાશે. ક્રાફ્ટ ઓફ આર્ટના સ્થાપક અને ડિરેક્ટર બિરવા કુરેશી જણાવે છે કે આજની યુવા પેઢીને ઐતિહાસિક સ્થળો અને પોતાની ધરોહર સાથે ફરી જોડવાનો પ્રયાસ આ કાર્યક્રમ દ્વારા કરવામાં આવી રહ્યો છે.
ધોલાવીરા ફેસ્ટિવલ આ ત્રીજું વર્ષ છે જે Craft of Art Dholavira excavated site પર એક મ્યુઝિક ફેસ્ટિવલનું આયોજન કરે છે. આ વર્ષે 10મી જાન્યુઆરી આ ફેસ્ટિવલ છે અને બહુ જ દિગ્ગજ ક્લાસિકલ આર્ટિસ્ટ પરફોર્મ કરવાના છે. ઉસ્તાદ ફઝલ કુરેશી તબલા પર, ગણેશ રાજગોપાલન વાયલિન, સેલ્વા ગણેશ કંજીરા પર, અક્ષય ગણેશ વાયલિન અને સ્વામીનાથન કંજીરા અને બધાના જ ફેવરેટ કચ્છના મુરાલાલા મારવાડા છે. આ આખું લાઇનઅપ છે જે સાંજનો પ્રોગ્રામ છે, પણ ફેસ્ટિવલ શરૂ થશે 3 વાગ્યાથી અને ત્યારે બહુ જ બધા કલાકારો છે, ફોક આર્ટિસ્ટ છે, કચ્છના છે, રાજસ્થાનથી આવે છે અને એક આખું એક ક્રાફ્ટ સેક્શન છે જ્યાં એક્સકવેટેડ ક્રાફ્ટ ફોર્મ્સનો ડેમોન્સ્ટ્રેશન થશે. સર જોન માર્શલના મોહેન્જોદારો અને હરપ્પાના ફોટોગ્રાફ્સનું એક એક્ઝિબિશન પણ છે. ઘણી બધી વસ્તુ છે. સ્પેશિયલ વસ્તુ તો એ છે કે ક્રાફ્ટ ઓફ આર્ટનું જે ફોકસ હોય છે, એક તો મોન્યુમેન્ટ પર હોય છે, તો ધોલાવીરા સેન્ટ્રિક વસ્તુઓ હોય છે અને ક્લાસિકલ મ્યુઝિક જે મેઇન હોય છે. આ વખતે નોર્થ ઇન્ડિયન અને કર્ણાટક મ્યુઝિક સાથે થશે, લાઈક અ જુગલબંધી. અને એક ગુરુ શિષ્ય પરંપરા ની જ્યારે વાત કરીએ ત્યારે જ્યારે ગણેશ રાજગોપાલન, તો એમના દીકરા છે અક્ષય ગણેશ, તો વાયલિન અને વાયલિન પ્લેયર, અને સેલ્વા ગણેશ જે છે, જે એમના જે સેલ્વા ગણેશના જે ફાધર વિખુ વિનાયક રામ, ત્યારથી એટલે ત્રણ પેઢીના જનરેશન્સથી કંજીરાનું અને ઘટમનું ચાલ્યું આવ્યું છે એક વારસો. તો સેલ્વા ગણેશ છે અને એમના દીકરા સ્વામીનાથન છે કંજીરા. એટલે આખું જે આ ગુરુ શિષ્ય પરંપરાની વાત કરીએ તો એ અનયુઝ્યુઅલ છે આ વખતે. કર્ણાટક અને હિન્દુસ્તાની મ્યુઝિકનું આવવું સાથે એ અનયુઝ્યુઅલ છે આ વખતે. અને પછી મુરાલાલા સાથે કંઈક કોલેબરેશનમાં થશે તો એ પણ એક અદ્ભુત હશે. એટલે ઘણી બધી વસ્તુઓ થશે.
તાજેતરમાં સરકાર દ્વારા સંસદમાં વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ એટલે કે VB G RAM G બિલ 2025 પસાર કરવામાં આવ્યો છે. તે મનરેગા એટલે કે Mahatma Gandhi National Rural Employment Guarantee Act 2005માં સુધારા કરીને તેને વધુ આધુનિક અને મજબૂત બનાવે છે અને આ યોજના વિકસિત ભારત 2047ના લક્ષ્ય સાથે સુસંગત છે તેમ સરકારનું કહેવું છે. આ અંગેનો અહેવાલ આપે છે આશુતોષ અંતાણી.
કેન્દ્ર સરકારે સંસદના શિયાળુ સત્રમાં વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ એટલે કે VB G RAM G બિલ 2025 પસાર કર્યું છે. આ bill MNREGA, Mahatma Gandhi National Rural Employment Guarantee Act MNREGA 2005માં સુધારા કરીને તેને વધુ આધુનિક અને મજબૂત બનાવે છે અને આ યોજના વિકસિત ભારત 2047ના લક્ષ્ય સાથે સુસંગત છે તેમ સરકારનું કહેવું છે. સંસદના બંને ગૃહમાં આ ખરડો પસાર થયા બાદ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ તેને મંજૂરી આપતા હવે તે કાયદો બની ગયો છે. આ યોજનામાં ગ્રામ્ય વિસ્તારોના પુખ્ત વયના લોકોને જે અકુશળ શારીરિક કામ કરવા ઈચ્છે છે તેમને દરેક પરિવાર દીઠ 125 દિવસ સુધી વેતન સાથે રોજગારની ગેરંટી આપવામાં આવી છે. આ યોજનાનો હેતુ માત્ર રોજગાર પૂરતો નથી, પરંતુ સાથે સાથે ગામડાઓમાં મજબૂત અને લાંબા ગાળે ઉપયોગી ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવાનો પણ ઉદ્દેશ છે. આ માટે યોજના ચાર મુખ્ય ક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કરે છે: પાણીની સુરક્ષા, જળ સંચય અને વ્યવસ્થાપન, ગામડાઓનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે આંતરમાળખાકીય કામો, આજીવિકા સાથે જોડાયેલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ચોથું છે અત્યંત પ્રતિકૂળ હવામાન સામે રક્ષણ આપતા ખાસ કામો. આ યોજના હેઠળ બનેલી તમામ મિલકતો અને સુવિધાઓને એક રાષ્ટ્રીય ડિજિટલ માળખામાં જોડવામાં આવશે, જેથી સમગ્ર દેશમાં એક સરખી, સંકલિત અને સુવ્યવસ્થિત વિકાસ યોજના અમલમાં આવી શકે તેવો હેતુ પણ રહેલો છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી કચ્છના નિયામક નિકુંજ પરીખે આ યોજના વિશે આકાશવાણી સાથે ખાસ વાતચીત કરી હતી.
ગ્રામીણ અર્થતંત્ર છે એને વધુ સુદૃઢ કરવા માટે સરકારશ્રીએ પ્રયાસ કર્યો છે અને 100 દિવસના બદલે હવે એક પરિવારને 125 દિવસની રોજગારી મળવાની છે. આ યોજનાના મુખ્ય ચાર પાસાઓ છે, જેમાં અગત્યનું પાસું છે જળ સંચય અને એનું વ્યવસ્થાપન, ત્યાર પછી મુખ્ય ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે આંતરમાળખાકીય સુવિધાઓ, આજીવિકા સંબંધિત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પ્રતિકૂળ હવામાનને પહોંચી વળવા માટેના વિશેષ કાર્યો. સરકારશ્રીનું એવું માનવું છે કે હવેનું જે આ યોજનાનું ઇમ્પ્લિમેન્ટ છે એ ગ્રામ્ય સ્તરે થાય, ગામના જ લોકો ગ્રામ સભામાં બેસીને આ યોજનાનું આ અધિનિયમ અંતર્ગત પોતાના જ કામોનું પ્લાનિંગ કરે અને એ પ્લાનિંગને પોતાને શું જોઈએ છે કે ગામનો વિકાસ કરવા માટે અથવા તો આખી આર્થિક પરિસ્થિતિને સુદૃઢ કરવા માટે એમને કયા કયા કામોની જરૂરિયાત છે એનું જાતે પ્લાનિંગ કરે અને એ અંતર્ગત, એ પ્લાનિંગ અંતર્ગત કામો થાય તો ગામ વિકસિત થાય, ગામ થકી રાજ્ય વિકસિત થાય, રાજ્ય થકી દેશ વિકસિત થાય અને સમગ્ર દેશનું અર્થતંત્ર મજબૂત બને એ દિશામાં સરકારશ્રીનો પ્રયાસ છે. એટલે એ પ્રયાસના અંતર્ગત વિકસિત ભારત 2047ની પરિકલ્પનાના ભાગરૂપે આ બિલને લાવવામાં આવ્યું છે.
આ યોજનાને ગ્રામ પંચાયત સ્તરે અમલમાં મૂકતી વખતે કયા પ્રકારના પડકારો આવી શકે અને આ યોજના સફળ બનાવવા માટે સ્થાનિક સરપંચ, ગ્રામસેવક અને પંચાયતની ભૂમિકા કેટલી મહત્વપૂર્ણ રહેશે તે અંગે પણ શ્રી પરીખે માહિતી આપી હતી.
જનરલી એક પરિવાર જે છે એ પરિવાર આ યોજનાનો નાનામાં નાનો યુનિટ છે. એટલે સૌ પ્રથમ ગ્રામ પંચાયત અને સરપંચશ્રી, તલાટીશ્રી, ગ્રામ રોજગાર સેવક આમના દ્વારા લોકોમાં ખૂબ જ વ્યાપક પ્રમાણમાં જાગૃતિ લાવવામાં આવે, આ યોજનાને સમજાવવામાં આવે ગ્રામ્ય સ્તરે અને એમને એ પણ સમજાવવામાં આવે કે આ સુધારા બિલ આવ્યું તેથી જે મનરેગા અંતર્ગત જે જૂના કામો ચાલુ હતા એ કામો કઈ બંધ નથી થઈ જવાના, એ કામો પણ ચાલુ જ રહેવાના છે અને આપણને ઇન એડિશન એટલે કે વધારાના ભાગ તરીકે હવેથી 100 દિવસના બદલે 125 દિવસની રોજગારી મળશે. તો સરપંચશ્રી, તલાટીશ્રી, ગ્રામ રોજગાર સેવક અને ફિલ્ડના જેટલા પણ કર્મચારીઓ છે એમની આ સંપૂર્ણપણે જવાબદારી છે કે લોકોમાં એ જાગૃતિ લાવે. જે રિયલ ઇમ્પ્લિમેન્ટેશનના જે પડકાર હોય છે એમાંથી મને એવું લાગે છે કે જો ગામ એક અને વિખવાદ વગરનું હોય તો આ યોજના ખૂબ જ સરળતાથી લાગુ કરી શકાય છે.
શ્રોતા મિત્રો, હવે વીતેલા સપ્તાહના કચ્છના અન્ય મહત્વના સમાચારો પર એક નજર કરીએ. પ્રસ્તુત કરી રહ્યા છે કલ્પના શાહ.
ધોળાવીરાની ઉત્કૃષ્ટ જાળવણી માટે ધોળાવીરાના સરપંચ જીલુભા સોઢાને Best Support of Local Maintain the Heritage Award એનાયત કરાયો. કચ્છ સાહિત્ય અકાદમીના ઉપક્રમે ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા 5 દિવસીય કચ્છ સાહિત્ય ઉત્સવ યોજાયો. આજે સમાપન. ભુજ ખાતે આવેલા માઉન્ટેડ પોલીસ યુનિટમાં ફરજ બજાવતા ઘોડાઓના આરોગ્યની તપાસ, નિદાન અને સારવાર માટેના ક્લિનિકલ કેમ્પનું આયોજન કરાયું. જાન્યુઆરી 2026માં રાજકોટ ખાતે યોજાનાર વાઇબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક પરિષદ કચ્છ અને સૌરાષ્ટ્રના મંચ પર અલંગ બંદરની 40 વર્ષની સિદ્ધિઓનું પ્રદર્શન કરાશે. ભચાઉ તાલુકા પંચાયતના કાર્યકારી પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયેલી બજેટ સામાન્ય સભામાં આ વર્ષ 2026-27ના અંદાજપત્રને બહાલી આપવામાં આવી. RR લાલન કોલેજ ભુજ દ્વારા આગામી 2જી અને 3જી જાન્યુઆરી 2026ના રોજ દ્વિદિવસીય વાર્ષિકોત્સવ સંવિદ 2026નું આયોજન થશે. ભુજના શરદબાગ ખાતે 27 અને 28મી ડિસેમ્બરના રોજ 2 દિવસીય અસાંજો ફિલ્મ ફેસ્ટિવલ યોજાયો. વિશ્વ ધરોહર સ્થળ એવા ઐતિહાસિક ધોળાવીરામાં આગામી 10મી જાન્યુઆરીએ ગુજરાત પ્રવાસન વિભાગ દ્વારા પ્રથમવાર ઇન્ટરનેશનલ પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવશે.
માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને ભાજપ સંગઠનના મહામંત્રીની જવાબદારી સુપ્રત થઈ. માધાપર ખાતેના નવચેતન અંધજન મંડળ સંચાલિત દિવ્યાંગ મહિલા વિકાસ મંડળ દ્વારા દિવ્યાંગ મહિલાઓના હુનરને પ્રોત્સાહન આપવાના હેતુથી નવચેતન કલા ઉત્સવ 2025 યોજાયો. કચ્છ જિલ્લામાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત 27મી અને 28મી ડિસેમ્બરના ખાસ ઝુંબેશ કેમ્પ યોજાયો. ગુજરાતના 471 વિદ્યાર્થી ભાઈ બહેનોએ માનવજ્યોત અને રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ ખાતે રહી વિવિધ પ્રવૃત્તિઓમાં જોડાઈ સામાજિક કાર્યકર તરીકેનો અનુભવ મેળવ્યો. રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાના હસ્તે ગાંધીધામના એસટી બસ સ્ટેશનનું કરાયું ખાતમુહૂર્ત. રાપર નજીક એકલના રણમાં ગુરુવારે 4:30 વાગ્યાના અરસામાં 4.6ની તીવ્રતાનો ભૂકંપ, ત્યારબાદ 29 કલાકમાં કુલ 22 આફ્ટરશોક અનુભવાયા. આઈસીએઆઈની ગાંધીધામ શાખા ખાતે ડબલ્યુઆઈઆરસીના પદાધિકારીઓની વાર્ષિક મુલાકાત નિમિત્તે ગાંધીધામ શાખા ખાતે એકાઉન્ટિંગ મ્યુઝિયમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. નાતાલની રજાઓ દરમિયાન કચ્છના પ્રસિદ્ધ યાત્રાધામો માતાના મઢ, નારાયણ સરોવર, કોટેશ્વર, વ્રજવાણી, કાળા ડુંગરના દત્ત મંદિર, ભુજ સ્વામિનારાયણ મંદિર તેમજ પ્રવાસનધામો ભુજ, ધોરડો, ધોળાવીરા, માંડવી જેવા સ્થાનોએ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ, પ્રવાસીઓ ઉમટી પડ્યા. સમાચાર દર્પણ માટે કલ્પના શાહ, આકાશવાણી ભુજ.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે એક નવા અંક સાથે. નિર્માણ અને રજૂઆત અશરફ નથવાણી, સંકલન પરેશ મારુ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા દર સોમવારે રાત્રે 9:15 રજૂ કરવામાં આવે છે.